પારડીના ટુકવાડાની એક શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિક, ડ્રગ્સ, સાઇબર અવેરનેસ, ગુડ ટચ, બેડ ટચ અંગે માહિતી અપાઈ. પારડી તાલુકાના ટુકવાડા ખાતે આવેલ પોદાર ઇન્ટરનેશનલ હાઈસ્કૂલના હોલ ખાતે વલસાડ એસઓજી શાખા, જિલ્લા ટ્રાફિક શાખા, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા આઈયુસીએડબ્લ્યુ એએચટીયુ શાખા, મહિલા પોલીસ સ્ટેશન, આરટીઓ કચેરી વલસાડ, પારડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા ટ્રાફિક માસ અંતર્ગત તથા નશામુક્ત ભારત મિશન અંતર્ગત ટ્રાફિક અવેરનેસ, ડ્રગ્સ અવેરનેસ, સાયબર અવેરનેસ, ગુડ ટચ, બેડ ટચ અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના ચોરાણું જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકો હાજર રહ્યા હતા અને તેઓને ટ્રાફિક, ડ્રગ્સ અવેરનેસ અંગે પ્રેઝન્ટેશન વિડીયો બતાવી ભારત સરકારના માનસ portal helpline number one nine double three, cyber helpline number one nine three zero, child helpline number one zero nine eight, પોલીસની નવી સેવા જનરક્ષક helpline number one one two one eight વનની જરૂરી સમજ આપી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સાથે નશામુક્તિ અંગે તમામને શપથ લેવડાવવામાં આવ્યા હતા.
लोगों ने अपनी फेक आईडी बनाई है। सब दो आईडी रखते हैं, एक अपना एक पर्सनल रहता है और दूसरा एक ऐसे वॉच सोशल मीडिया वॉचिंग के लिए रखा होता है। ऐसा होता है ना?
થાય છે એટલે આપોઆપ છૂટી જવાય. બીજી બીજી રીતે પકડે ત્યારે આ રીતે મને પકડ્યું છે, બરાબર? તો આપણે કઈ રીતે છૂટી શકીએ કે આ આપણા કોણીના ભાગમાં હાડકું હોય છે, એ મજબૂત હોય છે, તો આપણે કોણીથી એને અહીં કરવાનું છે, આ દાઢી નીચે કોઈ પણ મોઢાના ભાગે આપણે વાર કરીશું ને તો એની આપોઆપ પકડ ઢીલી થઈ જશે. પકડ ઢીલી થઈ જશે એટલે આપણે છૂટી શકીશું. અને બીજો વાર એને પેટમાં કરવાનો છે. પેટમાં કરીએ તો એને માર વાગશે, જોરથી માર વાગશે. આપણે સામેથી આપણે બચવા માટે ખૂબ જોરથી વાર કરીએ છીએ અને દૂર જઈ અને બૂમ પાડવાની છે કે બચાવો, બચાવો, બચાવો. આપણે જોરથી પુશ કરીશું તો એ પાછળ ધકેલાશે અને આ કોલર છે અથવા તો આ હાથ છે એનાથી આગળ પુશ કરીશું તો એ ઝટકા સાથે નીચે આવશે. આપણા ભાગથી પુશ કરીશું એટલે એને ઢીલો થઈ જશે અને આગળ ધક્કો વાગશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.